સુરત કાપોદ્રા વિસ્તારમાં હીરા વેપારી પાસેથી હીરા પોલિશ કરાવવાના બહાને રૂપિયા 81.99 લાખના હીરા સગે વગે કરી છેતરપિંડીના ગુનામાં છેલ્લા 3 મહિનાથી ફરાર આરોપીને સુરત ઝોન 1 એલસીબી ટીમે પકડી પાડીને પ્રશંસનીય કામગીરી હાથ ધરી છે.
શહેરમાં હીરા ઉદ્યોગ અને કાપડ માર્કેટમાં દિન પ્રતિદિન છેતરપિંડી, ચીટિંગની ફરિયાદ નોંધાય છે, જેમાં માલ ઉધાર આપવા અને સમયસર પેમેન્ટ કરવાના બહાને છેતરપિંડીના કિસ્સાઓ બનતા હોય છે. આજથી ત્રણેક મહિના પહેલા વરાછા ખાતે રહેતા અને કાપોદ્રા વિસ્તારમાં હીરાનો વેપાર કરતા ગીતામાં ઇટલિયાએ આરોપી લાખની ડાયમંડ કંપનીના માલિક અક્ષર ભૂપત લાખનીને 682.36 કેરેટના હીરા, જેની કિંમત 81.99 લાખના હીરા પોલીસને કરવા આપ્યા હતા, જે હીરા બાદમાં પરત નહીં કરી બારોબાર સગે વગે કર્યા હતા. જે અંગે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસ કમિશનરની સૂચના મુજબ છેતરપિંડીના ગુનામાં પોલીસ પકડથી બચવા નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા ઝોન 1 એલસીબી પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલી બાતમીના આધારે આરોપી પાડવામાં સફળતા મળી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.